નમસ્કાર મિત્રો, દુનિયાભરમાં સતત જનસંખ્યા વધી રહી છે. અત્યાર સુધી આખી દુનિયાની આબાદી 7 અરબ કરતાં પણ વધી ગઈ છે, પરંતુ ધરતી પર સીમિત અનાજ પેદા થાય છે અને હવે આ વચ્ચે વૈજ્ઞાનિકોએ એક ડરાવનારી ચેતવણી જાહેર કરી છે. વૈજ્ઞાનિકોનો દાવો છે કે 27 વર્ષમાં માણસો પાસે ભોજન સમાપ્ત થઈ જશે. વૈજ્ઞાનિકોએ એક ટાઈમ ફિક્સ કરી દીધો છે. તેમનું કહેવું છે કે 24 એપ્રિલ 2022થી લઈને માનવી પાસે માત્ર 27 વર્ષ 251 દિવસ માટેનું જ ભોજન રહેશે. વૈજ્ઞાનિકો અનુસાર વર્ષ 2050ની શરૂઆત સુધી માનવી પાસે ખાવા માટે કંઈ પણ નહીં રહે. આ સાથે જ તેમનું કહેવું છે કે ભોજન અને પાણીને લઈને જ હવેનું વિશ્વયુદ્ધ થશે. સોશિયોબાયોલોજિસ્ટ એડવર્ડ વિલ્સનનું કહેવું છે કે ધરી જેવા બે ગ્રહની જરૂર છે જે વર્તમાન જરૂરિયાતો પૂરી કરી શકે. તેમણે કહ્યું કે લોકોને ભોજન ઉપલબ્ધ કરાવવા માટે ધરતી પાસે સીમિત ક્ષમતા છે. એડવર્ડ વિલ્સને કહ્યું છે કે જો બધા શાકાહારી બની જાય તો ધરતી પાસે એટલું અન્ન હશે જે દુનિયાના લોકોનું પેટ ભરાઈ શકે. તેમનું કહેવું છે કે મીટ માત્ર કરવા માટે ભોજનમાં વધારે ભોજનની જરૂર પડે છે. તેમણે કહ્યું કે ભવિષ્યમાં દુનિયામાં જનસંખ્યા વધશે. એડવર્ડ વિલ્સને જણાવે છે કે વર્ષ 2025 સુધીમાં દુનિયાની આબાદી લગભગ 10 અરબ થઈ જશે. તેમણે કહ્યું કે સૌને ખાવા માટે 2017ની તુલનામાં 70% વધારે અન્ન જોઈએ છે. ધરતી વધારેમાં વધારે 10 અરબ લોકોને ભોજન ઉપલબ્ધ કરાવી શકે છે. વિશેષજ્ઞોનું પણ કહેવું છે કે જનસંખ્યા વધવાની સાથે સાથે ભોજનની પણ અછત વધી રહી છે. તેમણે આ સમયે ભોજનની અછતના દરની ધરતીની સમયાને લઈને research કર્યું છે અને આંકડાઓમાં જણાવવામાં આવ્યું છે કે જેટલું 8000 વર્ષોમાં ભોજન પેદા થયું છે તેના કરતાં વધારે ભોજનની જરૂર માત્ર 40 વર્ષમાં પડશે. ડૉક્ટર વિલ્સન કહે છે કે જો કોઈ સંભાવના એવી નથી કે દરેક માણસ શાકાહારી બની જાય. તેઓ જણાવે છે કે લોકો દરરોજ વધારે ભોજન લઈ રહ્યા છે અને ભોજન વેસ્ટ પણ કરી રહ્યા છે. જો લોકો માંસ ખાવાનું બંધ કરી દે તો દુનિયાને સરળતાથી ભોજન મળી શકે છે. તેમનું કહેવું છે કે માંસ માટે વધારે ભોજન અને શક્તિની જરૂર થાય છે. ઉદાહરણ માટે તેઓ જણાવે છે કે મકાની સરખામણીમાં માંસ પ્રાપ્ત કરવામાં 75 ગણી વધારે શક્તિ લાગશે. અન્ય વૈજ્ઞાનિકોએ પણ એડવર્ડની આ ચેતવણી માટે સહમતિ દાખવી છે. પ્રોફેસર જુલિયન ક્રિબ્ડ પણ જણાવે છે કે દુનિયાભરમાં ભોજનને લઈને આ મોટો સંકટ છે. તેમનું કહેવું છે કે આ સંકટમાંથી નીકળવા માટે અમારી પાસે કોઈ જ રસ્તો નથી અને તેમણે ભવિષ્યમાં પણ ભોજન અને પાણી માટે વિશ્વયુદ્ધની પણ સંભાવના જતાવી છે. તો મિત્રો, આવી રીતના ભવિષ્યની અંદર ભોજન છે એ ખતમ થઈ જવાનું છે 2025-50 સુધીમાં અને વૈજ્ઞાનિકોએ પણ વિશ્વયુદ્ધની આગાહી કરી છે કે ભોજન અને પાણીને લઈને પણ આગળનું વિશ્વયુદ્ધ થઈ શકે છે. મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને અવશ્ય જણાવજો. ધન્યવાદ.